નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું આંતરરાષ્ટ્રીય યોગ દિવસ વિશે. શા માટે સમગ્ર વિશ્વમાં 21 જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવે છે અને યોગનું મહત્ત્વ શું છે એ આપણે આ વિડીયોમાં જાણીશું. મિત્રો, આંતરરાષ્ટ્રીય યોગ દિવસની વાત કરીએ તો 2015થી દર વર્ષે 21 જૂનના રોજ સમગ્ર વિશ્વમાં યોગ દિવસ ઉજવવામાં આવે છે. વર્ષ 2014માં સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં યોગ દિવસની વિધિવત જાહેરાત થયા પછી વર્ષ 2015થી આ દિવસની ઉજવણી શરૂ કરવામાં આવી હતી. યોગ એક શારીરિક, માનસિક અને આધ્યાત્મિક અભ્યાસ છે, જેની શરૂઆત પ્રાચીન ભારતમાં થઈ હતી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2014માં સંયુક્ત રાષ્ટ્રના સંબોધનમાં 21 જૂનની તારીખ સૂચવી હતી, કારણ કે તે ઉત્તર ગોળાર્ધમાં વર્ષનો સૌથી લાંબો દિવસ છે અને વિશ્વના ઘણા ભાગોમાં તેનું વિશેષ મહત્વ છે.
નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Gujju Ni Vato.
યોગનું મહત્વ. યોગનો અર્થ થાય છે બ્રહ્માંડ સાથેનું જોડાણ. યોગ એ વ્યક્તિ કે જેનો એ ભાગ છે તેને બ્રહ્માંડ સાથે સભાનતાપૂર્વક વ્યક્તિગત સ્વયંને જીવન અસ્તિત્વની સાથે જોડવાની રીત સૂચવે છે. હિન્દુ દંતકથાઓ અનુસાર શિવને યોગના કારક માનવામાં આવે છે. તેઓ આદિયોગી, પ્રથમ યોગી, આદિ એટલે કે પ્રથમ હોવાનું મનાય છે. યોગિક સંસ્કૃતિમાં ગ્રીષ્મ અયનકાળનું મહત્વ છે, કારણ કે તેને યોગની શરૂઆત માનવામાં આવે છે. સપ્તઋષિઓ દ્વારા લોકો સુધી યોગ લાવવામાં આવ્યો હતો. વેદો સમજાવે છે કે આદિયોગી તરીકે શિવનો બીજો ઉપદેશ સપ્તઋષિઓને કેવી રીતે સમર્પિત હતો. એવું કહેવામાં આવે છે કે શિવ વર્ષોથી આનંદિત ધ્યાનમાં બેઠા હતા. ઘણા લોકો કુતૂહલથી તેમની પાસે ઉમટ્યા, પરંતુ તેમણે ક્યારેય કોઈની તરફ ધ્યાન ન આપ્યું. તેથી સૌ ચાલ્યા ગયા, પરંતુ 7 લોકો ત્યાં જ રહ્યા. તેઓ શિવ પાસેથી શીખવા માટે એટલા દ્રઢ નિશ્ચય હતા કે તેઓ 84 વર્ષ સુધી સ્થિર રહ્યા. આ પછી ઉનાળાના અયનકાળના દિવસે જ્યારે સૂર્ય ઉત્તરથી દક્ષિણ તરફ સ્થળાંતરિત કરી રહ્યો હતો, ત્યારે શિવે આ 7 જીવોની નોંધ લીધી. શિવ હવે તેમને અવગણી શકે તેમ ન હતા. એ પછી પૂર્ણિમાનો ચંદ્ર એટલે કે 28 દિવસ પછી શિવ આદિગુરુ એટલે કે પ્રથમ ગુરુ બની ગયા હતા અને સપ્તઋષિઓ સુધી યોગ વિજ્ઞાનનો સંચાર કર્યો હતો. તો મિત્રો, હવે જે વાત કરીશું યુએનની અંદર જે યોગ દિવસને લઈને ઘોષણા કરી હતી એમની.
11 ડિસેમ્બર 2014ના રોજ ભારતના કાયમી પ્રતિનિધિ અશોક મુખર્જીએ સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં પ્રસ્તાવના મુસદ્દાને રજૂ કર્યો હતો. આ મુસદ્દાના લખાણને 177 સભ્ય રાષ્ટ્રોનો વ્યાપક ટેકો મળ્યો હતો, જેમણે આ લખાણને પ્રાયોજિત કર્યું હતું, જેને મત વિના અપનાવવામાં આવ્યું હતું. આ પહેલને ઘણા વૈશ્વિક નેતાઓનો ટેકો મળ્યો. કુલ 177 દેશોએ આ ઠરાવને સહપ્રાયોજિત કર્યો હતો, જે આ પ્રકારના યુએનજીએ ઠરાવ માટે સહપ્રાયોજકોની સૌથી વધુ સંખ્યા હતી. 21 જૂનને તારીખ તરીકે રજૂ કરતી વખતે નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે આ તારીખ ઉત્તર ગોળાર્ધમાં વર્ષનો સૌથી લાંબો દિવસ છે, દક્ષિણ ગોળાર્ધમાં સૌથી ટૂંકો, જે વિશ્વના ઘણા ભાગોમાં વિશેષ મહત્વ ધરાવે છે. ભારતીય કેલેન્ડરોમાં ઉનાળો અયનકાળ દક્ષિણાયનમાં સંક્રમણને ચિહ્નિત કરે છે. ઉનાળામાં અયનકાળ પછીની બુદ્ધ પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે. હિન્દુ પૌરાણિક કથાઓમાં આદિયોગી શિવે આ દિવસે માનવજાતને યોગનું જ્ઞાન આપવાનું શરૂ કર્યું હોવાનું કહેવાય છે. સંયુક્ત રાષ્ટ્રના ઠરાવને સ્વીકાર્યા બાદ ભારતમાં આધ્યાત્મિક ચળવળના કેટલાક નેતાઓએ આ પહેલ માટે પોતાનો ટેકો આપ્યો. ઈશા ફાઉન્ડેશનના સ્થાપક સદગુરુએ જણાવ્યું હતું કે માનવીની આંતરિક સુખાકારી માટે વૈજ્ઞાનિક અભિગમ અપનાવવા માટે આ એક પ્રકારનો શિલાન્યાસ હોઈ શકે છે, જે વિશ્વવ્યાપી વસ્તુ છે. દુનિયા માટે આ એક જબરદસ્ત પગલું છે. આર્ટ ઓફ લિવિંગના સ્થાપક રવિશંકરે મોદીજીના પ્રયાસોની પ્રશંસા કરતા કહ્યું હતું કે કોઈ પણ ફિલિસૂફી, ધર્મ કે સંસ્કૃતિ માટે રાજ્યના આશ્રય વિના ટકી રહેવું ખૂબ જ મુશ્કેલ છે. યોગ અત્યાર સુધી લગભગ એક અનાથની જેમ અસ્તિત્વમાં હતો. હવે યુએન દ્વારા સત્તાવાર માન્યતાથી યોગનો લાભ સમગ્ર વિશ્વમાં ફેલાશે. તો મિત્રો, આ હતો યોગનું મહત્વ અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ કે જે સમગ્ર વિશ્વએ અપનાવ્યો છે, તો શા માટે અપનાવ્યો છે એની વાત. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો મિત્રો લાઈક કરો, શેર કરો અને આજે જ અમારી ગુજ્જુની વાતોની ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.